વેડચ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થતી ONGC ક્રૂડ ઓઇલની ચાલુ પાઇપલાઇનમાં પંચર કરી ક્રૂડ ઓઇલની ચોરી કરવાની કોશિશના ગુનામાં નાસતા ફરતા આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ દ્વારા વોન્ટેડ, નાસતા ફરતા તથા પેરોલ જમ્પના આરોપીઓને ઝડપી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વારા, એલસીબી ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે એલસીબીના અધિકારી તેમજ કર્મચારીઓને ભરૂચ જિલ્લા તથા ભરૂચ જિલ્લા વિસ્તારમાં રહેતા નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્રિત કરી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપ્યું હતું. જે અનુસંધાને આજરોજ ડીએ તુવર, એલસીબી ભરૂચની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી વેડચ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થતી ONGC ક્રૂડ ઓઇલની ચાલુ પાઇપલાઇનમાં પંક્ચર કરી ક્રૂડ ઓઇલની ચોરી કરવાની કોશિશના ગુનામાં નાસતા ફરતા આરોપીને આણંદ જિલ્લાના ઝાખડિયા ગામેથી પૂછપરછ અર્થે લઈ આવી સઘન પૂછપરછ દરમિયાન ગુનાની કબૂલાત આપી હતી અને આરોપી વેડચ પોલીસ સ્ટેશનના ONGC ક્રૂડ ઓઇલ ચોરીની કોશિશના ગુનામાં નાસતો ફરતો હોય સદર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસે સલીમ ખાન અહેમદ ખાન ઉર્ફે પ્રવીણ રાઠોડ, રહેવાસી ગામ ઝાખડિયા, સરવરનગર, તાલુકા જિલ્લા આણંદને ઝડપી પાડ્યો હતો. આજે સાંજે 6 કલાકે ભરૂચ પોલીસ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.